આજે મહાશિવરાત્રીના તહેવાર નિમિત્તે માનવજ્યોત સંસ્થા દ્વારા સંચાલિત રામદેવ સેવા આશ્રમના ત્રીસ જેટલા માનસિક દિવ્યાંગો પણ જોડાયા હતા. ખાસ કરીને શિવરાત્રીના શોભાયાત્રામાં વિવિધ સમાજના અનેક લોકો અને વિવિધ ફ્લોટ જોડાયા હતા, ત્યારે રામદેવ સેવા આશ્રમના ત્રીસ જેટલા દિવ્યાંગો પણ એક ટેમ્પામાં સવાર થઈને શોભાયાત્રામાં જોડાયા હતા અને શિવરાત્રીની ઉજવણી કરી હતી. માનસિક દિવ્યાંગો પણ સામાન્ય પ્રજાની જેમ તહેવારો માણી શકે અને સહભાગી બની શકે તે માટે આ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રબોધભાઈ મુનવરે chanchal news સાથે વાત કરી હતી.
આજે મહાશિવરાત્રિનો અનેરો પર્વ ને આ પર્વ નિમિત્તે ભુજના પારેશ્વર ચોકથી જે શોભાયાત્રા નીકળી, આ શોભાયાત્રાની અંદર અમારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના ત્રીસ જેટલા માનસિક દિવ્યાંગો જે એક જ ડ્રેસમાં સજ્જ થઈ, ટેમ્પામાં સવાર થઈ, હાથમાં ધ્વજ લઈ અને આ રવાડીમાં જોડાયા હતા. એમને પણ એક ઉત્સાહ આનંદ હતો કે આજે કંઈક છે, આવડા બધા લોકો મહાદેવજીની જય જયકાર કરે છે, એટલે આ લોકો પણ બધાએ માનસિક દિવ્યાંગો ટેમ્પામાં બેસી હાથમાં ધ્વજ લઈ અને આજે મહાદેવજીનો જય જયકાર કર્યો છે. એમને પણ એક એવું થયું કે આજે કંઈક અનેરો પ્રસંગ છે ને એ પણ આ પ્રસંગના સાક્ષી બન્યા. આવડી મોટી રથયાત્રા નજરે નિહાળી અને એમને પણ પોતાનું વતન, પોતાનું શહેર, પોતાનું ગામ યાદ આવ્યું છે, કારણ કે જે જે ગામોમાં રહેતા હશે ત્યાં પણ આવી રથયાત્રા નીકળી હશે અને જોઈ હશે, તો આજે પણ એનું ભાન થાય એવા હેતુ સાથે માનવજ્યોત સંસ્થાએ આ ત્રીસ જેટલા માનસિક દિવ્યાંગોને ટેમ્પા ટેમ્પામાં બેસાડી પૂરી રથયાત્રા બતાવી અને માનવ મહાદેવજીના દર્શન પણ કરાવ્યા.